જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલી છે, તો શરૂ કરીએ આજનો વિડીયો. શું મિત્રો તમારે ઇકો ગાડી લઈએ છે? પેટ્રોલ સીએનજીમાં તમારે ઇકો ગાડી જોઈએ છે? ઇકો ફાઇવ સીટર એસી ગાડી તમારે લેવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તમે વિડીયોમાં જે ફોટા જોઈ શકો છો ને, આ જ ગાડી વેચી દેવાની છે. આ ઇકો ગાડી વેચવાની છે. Maruti Suzuki Eeco five seater A C આ ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ઇકો ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે અને વન ઓનર ગાડી, ઇકો ફાઇવ સીટર એસી છે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી અને આ ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. કુંકાવાવ તમે રૂબરૂ જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ઇકો લઈ શકો છો. અને મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે જણાવી દઉં ચાર લાખ પચીસ હજાર, તેમાં પણ નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ઇકો ગાડી છે, ફાઇવ સીટર એસી ગાડી રહેશે, બે હજાર ને અઢારનું મોડલ, વન ઓનર ગાડી, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ઇકો ગાડી ખરીદી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ આપણો વોટ્સએપ નંબર છે જાહેરાત માટેનો. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી કરી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.